નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી સૌની લોકપ્રિય અને ગુજરાતની એકમાત્ર તાજા ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ જાગૃત ખેડૂતની અંદર. એ ખૂબ જ મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂત મિત્રો, દિલ્હીથી ખેડૂત આંદોલનના આજે ખૂબ મોટા સમાચાર આવ્યા છે, તો વિડીયોના અંત સુધી જોજો. ખેડૂતોની સરકાર પાસે મોટી માંગણી. જે મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણે પૂર્વ બજેટ બેઠકોના ભાગરૂપે ગઈકાલે ખેડૂતોના પ્રતિનિધિ અને કૃષિ હિસ્સેદારો સાથે બેઠક યોજી હતી. આ દરમિયાન ખેડૂતોએ સરકારની સસ્તી અને લાંબા ગાળાની લોન આપવા, ઓછા ટેક્સ લાગુ કરવા, પીએમ કિસાન આવક સહાય બમણી કરવા માટે વિનંતી કરી હતી. બે કલાક સુધી આ બેઠકમાં વિવિધ દરખાસ્તો પર વિસ્તૃત રીતે ચર્ચા થઈ હતી. આગળ વાત કરીએ તો ખેડૂત મિત્રો, બે કલાકની ચર્ચા દરમિયાન કૃષિ ક્ષેત્રના ઘણા પડકારો, એના ઉકેલો જેવા કે નાણાકીય રાહત, બજાર સુધારણા અને વ્યૂહાત્મક રોકાણ ઉપર વિચારણા કરવામાં આવી હતી. ભારત ખેડૂત સમાજના અધ્યક્ષ અજય વીર જાખરે દ્વારા કૃષિ ઉત્પાદકતા અને ખેડૂત કલ્યાણને વધારવા માટે લક્ષિત હસ્તક્ષેપની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો હતો. ખેડૂતોની મુખ્ય માંગણીઓમાં કૃષિ લોન ઉપરના વ્યાજ દરમાં એક ટકાનો ઘટાડો, વાર્ષિક પીએમ કિસાન નિધિ નિધિનો જે હપ્તો છે, સન્માન નિધિનો જે હપ્તો તે છ હજાર રૂપિયાથી વધારીને બાર હજાર રૂપિયા સુધી કરવાનો સમાવેશ થાય છે. હિતધારકોએ કરવેરા સુધારણા દરખાસ્ત હેઠળ કૃષિ મશીનરી, ખાતર, બિયારણ અને દવાઓ ઉપર જીએસટી મુક્ત કરવાની માંગણી કરી હતી. P H D Chambers of Commerce and ઇન્ડસ્ટ્રીઝે જંતુનાશકો પર જીએસટી અઢાર ટકાથી ઘટાડીને પાંચ ટકા સુધી ઘટાડવાની વિનંતી કરી હતી. આગળ ખેડૂત મિત્રો વાત કરીએ તો શિવરાજસિંહ ચૌહાણ તરફથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. ભારતના કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે એક મહત્વની પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તમામ કૃષિ પેદાશોના ટેકાના ભાવે ખરીદવાની છે. જ્યાં મિત્રો, ગુજરાત ભારત સરકાર હવે તમામ કૃષિ પેદાશોને ટેકાના ભાવે ખરીદશે. ખેડૂતોએ કૃષિ પેદાશોના લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે એમએસપી સહિતના મુદ્દે દિલ્હી તરફ પદયાત્રા ચાલુ કરી હતી, ત્યારે કેન્દ્રીય કૃષિ પ્રધાન શિવરાજસિંહ ચૌહાણ રાજ્યસભામાં જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી સરકાર તમામ કૃષિ પેદાશોની ટેકાના ભાવે ખરીદી કરશે. ખેડૂતોને એમએસપી આપવાના મુદ્દે પ્રશ્નકાળ દરમિયાન પૂરક પ્રશ્નના જવાબ આપતી વખતે તેમણે આ ખાતરી આપી હતી અને મુખ્યપ્રધાને જણાવ્યું હતું કે હું ગૃહને ખાતરી આપવા માંગુ છું કે ખેડૂતોની તમામ કૃષિ પેદાશો લઘુત્તમ ટેકાના ભાવે ખરીદવામાં આવશે. આ મોદી સરકાર છે, મોદીની ગેરંટી પૂરી કરવાની ગેરંટી છે. વિપક્ષ મિત્રો સત્તામાં હતા ત્યારે તેઓએ રેકોર્ડ પર જણાવ્યું હતું કે તેઓ એમ એસ સ્વામીનાથન કમિશનની ભલામણનો સ્વીકાર નહીં કરી શકે, ખાસ કરીને ઉત્પાદન ખર્ચથી પચાસ ટકાથી ભાવ વધુ નહીં આપી શકે અને મારી પાસે તેનો રેકોર્ડ પણ છે. ત્યારે હવે ભારત સરકાર તમામ કૃષિ પેદાશોનો ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરી દીધી છે.
ખેડૂતો માટે સરકારે કરી છે મોટી જાહેરાત. જે મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ દેશના કરોડો ખેડૂતો માટે એક મોટા અને ખુશખબરી કહી શકાય તેવા સમાચાર આપેલા છે. વધતી જતી મોંઘવારી અને કૃષિ ખર્ચના બોજા હેઠળ દબાયેલા ખેડૂતોને રાહત આપતા ભારતીય રિઝર્વ બેંકે નાના ખેડૂતોને આપવામાં આવતી કોલેટરલ ફ્રી લોનની મર્યાદામાં તાત્કાલિક વધારો કરવાની જાહેરાત કરી છે. એટલે કે હવે ગામડાઓમાં પણ ખેડૂતો સરળતાથી લોન લઈ શકશે. ખાસ વાત એ છે કે આ લોન યુપીઆઈ દ્વારા લઈ શકાય છે. તેની મર્યાદા વધારીને બે લાખ કરવામાં આવી છે. સૂત્રોને માનીએ તો સરકાર દ્વારા લેવામાં નિર્ણયોથી ખેડૂતોને વરદાન કરતા ઓછો નિર્ણય નથી. આ મહિલાઓ માટે આવી ગઈ છે નવી યોજના. જે મિત્રો, ભારત સરકાર દ્વારા દેશના નાગરિકો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, ત્યારે અલગ અલગ વર્ગના લોકો માટે સરકારની અલગ અલગ યોજનાઓ ચલાવવામાં આવતી હોય છે. તો સરકાર દ્વારા મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવા માટે ઘણા બધા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. મહિલાઓના હિત માટે પણ સરકારની ઘણી બધી યોજનાઓ હોય છે. હાલમાં જ મહિલાઓ માટે સરકાર તરફથી એક નવી યોજનાની માહિતી જાહેર કરવામાં આવી છે. યોજનાનું નામ છે બીમા સખી યોજના. તેના હેઠળ ગ્રામ્ય વિસ્તારની મહિલાઓને લાભ આપવામાં આવશે. ચાલો તમને કહી બતાવીએ કે યોજના શું છે અને કેવી રીતે મહિલાઓને ફાયદો મળશે. તે પહેલા આપણી ચેનલ ઉપર જો કોઈ ખેડૂત મિત્ર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. તમે કઈ જગ્યાએથી, તમારું ગામનું નામ શું છે અને તમારું આખું નામ શું છે અમને કમેન્ટ કરીને જણાવી દેજો. તો વીમા સરકાર દ્વારા શરૂ કરાયેલી બીમા સખી યોજનાના પ્રથમ તબક્કામાં પાંત્રીસ હજાર મહિલાઓને વીમા પોલિસીના એજન્ટ તરીકે રોજગાર આપવામાં આવશે અને ત્યારબાદ પચાસ હજાર મહિલાઓને યોજનાનો લાભ આપવામાં આવશે. યોજનામાં નોંધણી કરવા માટે મહિલાઓની ઉંમર અઢાર વર્ષથી લઈને પચાસ વર્ષ સુધીની હોવી જોઈએ. સાથે જ ધોરણ દસ સુધીનું ઓછામાં ઓછું શૈક્ષણિક લાયકાત પણ જરૂરી છે. સખી યોજના હેઠળ મહિલાઓને સાત હજારથી લઈને એકવીસ હજાર રૂપિયા સુધી દર મહિને પગાર આપવામાં આવશે. યોજનાની શરૂઆતમાં મહિલાઓને દર મહિને સાત હજાર રૂપિયા આપવામાં આવશે. બીજા વર્ષે આ રકમ એક હજાર રૂપિયા ઓછી કરીને છ હજાર કરવામાં આવશે અને ત્રીજા વર્ષે પાંચ હજાર રૂપિયા દર મહિને આપવામાં આવશે. સાથે જ મહિલાઓને એકવીસ હજાર રૂપિયાનું અલગ યોગદાન પણ આપવામાં આવશે. જે મહિલાઓ પોતાનો વીમા લક્ષ્યાંક પૂરો કરશે તેને અલગથી કમિશન પણ આપવામાં આવશે. આગળ વાત કરીએ તો પશુઓ માટેનું આધાર કાર્ડ. જ્યાં મિત્રો, પશુઓ માટે આધાર કાર્ડ આવી ગયું છે અને તેના ઘણા બધા ફાયદા છે. વાંચીએ મિત્રો આગળ સમાચાર. વાત કરીએ તો ઘરે બેઠા તમે પશુ આધાર કાર્ડ બનાવી શકશો. હેડલાઇન સાંભળીને કદાચ તમને ચમક્યા હશો અને થયું હશે કે પશુઓનું આધાર કાર્ડ તે વળી શું હશે? દરેક ભારતીય નાગરિક માટે આધાર કાર્ડ એક મહત્વનો દસ્તાવેજ છે, પરંતુ સરકારી યોજનાઓનો લાભ લેવા માટે જેમ આપણું આધાર કાર્ડ જરૂરી છે, તેવી જ રીતે પશુઓની સરકારી યોજનાનો લાભ લેવા માટે પશુઓનું આધાર કાર્ડ પણ ખૂબ જ જરૂરી છે.
જેમ આપણને યોજનાનો લાભ મેળવવા માટે આધાર કાર્ડની જરૂરિયાત હોય છે, તેવી જ રીતે પશુઓના આધાર કાર્ડની જરૂરિયાત દ્વારા આપણે પશુઓને લાભ મેળવી શકીએ છીએ. તો વાત કરીએ તો મિત્રો, તમે પશુઓના કાનમાં ગુલાબી પીળા ડટ્ટા જોયા હશે, તેના પર એક નંબર લખેલો છે. બસ આ જ તેમનું આધાર કાર્ડ છે. પશુઓ ખાસ કરીને ગાય અને ભેંસનું ટેગિંગ કરીને તેમને એક યુનિક ઓળખ નંબર આપવામાં આવી રહ્યો છે, જેને પશુઓનું આધાર કાર્ડ કહી શકાય. તો પશુઓનું આધાર કાર્ડ બનાવ્યા બાદ નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ અને Information Network for Animal Productivity અને હેલ્થ ઉપર તમારા પશુની દરેક જાતની માહિતી સ્ટોર થઈ જશે. આ વેબસાઇટ ઉપર જઈને તમારા પશુનો યુનિક આધાર નંબર નાખીને તમે તેમની પ્રજાતિ, જાતિ, વંશાવલી સહિતના ઘણા બધા વૈજ્ઞાનિક ડેટા તમે મેળવી શકો છો. ધારો કે તમારી ગાયે બચ્ચું આપ્યું છે, એટલે કે તમારી ગાય વિયાણી છે, તો તેના વાછરડાથી લઈને દૂધ ઉત્પાદન અને તેને ક્યારે રસી આપવામાં આવી હતી, રસીકરણ તેનું ક્યારે થયું છે, કોના દ્વારા થયું છે, તે તમામ ઉપયોગી માહિતી તમને ત્યાં મળી જવાની છે. પશુ આધારની વેબસાઇટના આંકડા અનુસાર ગુજરાતમાં બે હજાર બાવીસ ત્રેવીસમાં સોળ લાખ પશુપાલકોએ તેમના પશુઓ માટે આધાર કાર્ડ બનાવેલા છે. પશુ આધાર આઈડી મનુષ્યની જેમ આધાર નંબર જેવો જ હોય છે. કેન્દ્ર સરકાર પશુઓને વિશિષ્ટ ઓળખ આપીને તેમની વસ્તી અને આરોગ્યને ટ્રેક કરવાનો હેતુ ધરાવે છે. આ વર્ષે આધાર કાર્ડ યોજનામાં ઘણા બધા ફેરફાર કરવામાં આવ્યા છે. નવા પશુ આધાર કાર્ડમાં ગાય સહિત અન્ય પ્રાણીઓને પણ યુઆઈડી નંબર આપવામાં આવશે. આગળ વાત કરીએ તો ધોરણ બાર પાસ વિદ્યાર્થીઓને છ હજાર રૂપિયા મળવાના છે. મહારાષ્ટ્રમાં લાડલાભાઈ યોજના ધોરણ બાર પાસને મળશે માસિક છ હજાર રૂપિયા, ડિપ્લોમા ધારકને આઠ બાર પાસને મળશે છ હજાર રૂપિયા, ડિપ્લોમા ધારકને આઠ હજાર રૂપિયા અને ગ્રેજ્યુએશન કરેલ વિદ્યાર્થીને દસ હજાર રૂપિયા પ્રતિ મહિનો મળવાના છે. મુખ્યમંત્રી એકનાથ શિંદે દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. વિધાનસભાની ચૂંટણી પહેલા જ મહારાષ્ટ્ર સરકારે મહત્વનો દાવો કર્યો હતો અને ત્યારબાદ બેરોજગારી ઉપર વિધાનસભામાં ઘેરાયા બાદ લાડલાભાઈ યોજનાનું હવે આયોજન એલાન કરવામાં આવેલું છે. જનધન ખાતા ધારકોને મળશે હજાર દસ હજાર રૂપિયા. જ્યાં મિત્રો, કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે, ત્યારે મોદી સરકારે વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ્ય સાથે શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલાવી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ સુવિધા એ છે કે જેમણે જનધનમાં ખાતું ખોલાવ્યું છે તેમને ઝીરો બેલેન્સ એકાઉન્ટ પર દસ હજાર રૂપિયા સુધીની સુવિધાની લોન આપવામાં આવે છે. તેને ઓવરડ્રાફ્ટ ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. જે મિત્રો ઓવરડ્રાફ્ટ સુવિધા છે તે એક પ્રકારની લોન સુવિધા છે. તેમાં તમારા દ્વારા ખાતામાં બેંકનું બેલેન્સ ન હોવા છતાં પણ તમે યોજના હેઠળ દસ હજાર રૂપિયા સુધીની લોન માટે અરજી કરી શકો છો. વાત કરીએ તો ચાલીસ લાખ ખેડૂતોની લોન માફ. જે મિત્રો, તેલંગાણા કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. આગામી પંદર ઓગસ્ટની સમયસીમા પહેલા ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. એકત્રીસ હજાર કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે. ત્યારબાદ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ટ્વિટર હેન્ડલ પર પોસ્ટ કરીને જણાવ્યું હતું કે અમે જે કહ્યું તે કરી બતાવ્યું અને આજ અમારી નિયત છે. ઓગણપચાસ લાખથી વધુ ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. ખેડૂતોનું કેન્દ્ર સરકારને બે દિવસનું અલ્ટિમેટમ. ખેડૂતોના નેતા સરવનસિંહ પંઢેરે એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું અને તેમાં જણાવ્યું હતું કે અમે કૃષિ મંત્રી સાથે વાત કરવા માંગીએ છીએ. કેન્દ્ર સાથે વાતચીત કરવા માટે આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું છે. આઠમી ડિસેમ્બરે અમે દિલ્હી જઈશું. સમય એટલા માટે આપવામાં આવ્યો છે કે કેન્દ્ર સરકાર અમારી સાથે થયેલી વાતચીત પૂર્ણ કરે. અમને પૂછવામાં આવ્યું કે અમને શું જોઈએ છે અને વાતચીતમાં કોણ હોવું જોઈએ. અમે કહ્યું કે કૃષિમંત્રીએ વાતચીતમાં હાજર રહેવું જોઈએ. પચાસ વર્ષના ઇતિહાસમાં ભયંકર મંદી. જ્યાં મિત્રો, સુરતના હીરા બજારમાં સત્તર લાખ જેટલા કારીગરો સંકટમાં છે. લગભગ બે લાખ લોકોએ નોકરી ગુમાવી દીધી છે અને અઢાર મહિનામાં પિસ્તાલીસ કારીગરોએ આપઘાત કર્યાની માહિતી છે. કેટલાક કારીગરોના પગારમાં પચાસ ટકા કાપ મુકાયો છે. વેપારીના જણાવ્યા અનુસાર પચાસ વર્ષના ઇતિહાસમાં પહેલીવાર આવી ભારે મંદી જોવા મળી છે. પહેલીવાર ગુજરાતમાં હીરાની નિકાસ છત્રીસ પોઈન્ટ અગિયાર ટકા અને આયાત વીસ ટકા નોંધાઈ છે. આંતરરાષ્ટ્રીય બજારમાં હીરાની માંગમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. રેશન કાર્ડ ધારકો માટે એક મોટો નિર્ણય આવ્યો છે. રેશન કાર્ડ ધારકો ઘરે બેઠા મોબાઈલ ફોનથી ઈ કેવાયસી કરી શકશે. ઈ કેવાયસી માટે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા રેશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર આવ્યા છે. સરકાર દ્વારા ઓનલાઈન એપ્લિકેશન મારફતે ઘરે બેઠા લોકો ઈ કેવાયસી કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ઘરે બેઠા તમે ઈ કેવાયસી આ રીતે અપડેટ કરી શકો છો. My રેશન નામની એપ્લિકેશન તમારે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની છે અને ત્યારબાદ હોમ પેજ પર ત્રણ આડી લાઇનવાળા ચિહ્ન પર ક્લિક કરવાનું રહેશે અને પ્રોફાઇલ પર ક્લિક કરીને તમે તમારી નવી પ્રોફાઇલ બનાવી શકો છો અને ત્યારબાદ અંદર જઈને તમારા જેટલા પણ કાર્ય છે તેને વિશેષ સૂચિ આપવામાં આવી છે તે લિસ્ટ ઉપર ક્લિક કરીને તમે તમારા વિવિધ કાર્ય, રેશન કાર્ડને લગતા વિવિધ કાર્ય my રેશન એપમાં તમે કરી શકો છો. દીકરીઓની સુરક્ષા માટે મોટા સમાચાર છે. મહિલા સુરક્ષા માટે એકસો ને બાર એકસો બાર ઇન્ડિયા એપ નામની એપ્લિકેશન રજૂ કરવામાં આવી છે. તે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય અને ગૃહ મંત્રાલયનો સંયુક્ત પ્રયાસ છે. સૌથી પહેલા તમારે તમારા મોબાઈલમાં એપ એપ ડાઉનલોડ કરવાની છે અને વિગત ભરવાની છે. જો કોઈ સમસ્યા હોય તો તમને ઇમરજન્સી ફોન કરીને તમામ માહિતી આપી શકો છો અને ત્યારબાદ ઇમરજન્સી સેવાઓ તમારા સ્થાને પહોંચી જશે. આ એપ્લિકેશન હિન્દી, મરાઠી, અંગ્રેજી જેવી ભારત દેશની કુલ દસ ભાષાઓમાં એપ્લિકેશન ઉપલબ્ધ છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.